Hi guys.
So hey guys, welcome back to our channel. So મસ્ત મેરેજ માટે રેડી થઈ ગઈ છું, બટ મારે જવું પડ્યું સ્ટુડિયોએ પહેલાં, કેમ કે મારા એક ફ્રેન્ડ આવે છે, એમને નેલ્સ કરવાના છે. તો બસ, તો અહીંયા હું નેલ્સ સ્ટાર્ટ કર્યા, ટેમ્પરરી નેલ્સ, અને એમને કલર્સ એકદમ સિમ્પલ જોતું હતું, મરૂન કલર, અને કાંઈ આર્ટ કે કાંઈ હતું નહીં, એટલે બહુ વાર લાગે એવું નહોતું. તો બસ, સો રેડી થઈને જલ્દી પહેલાં સ્ટુડિયોએ આવી ગઈ અને બસ સ્ટુડિયોએથી અમે ગયા મારા મોટા મામાના ઘરે. ત્યાં છે મારા કઝિનના ભાઈ બહેનના મેરેજ. સો આ છે જામનગરની વર્ષો વર્ષો જૂની ગલીઓ. તો બસ અમે મેરેજમાં આવી ગયા હતા. મારા કઝિનના ભાઈ બહેન બંનેના સાથે હતા. તો બસ માંડવો ને બધું સ્ટાર્ટ થઈ ગયું હતું અને પછી અમે બધા બેઠા હતા અને પછી ત્યાં ગયાથી અમે આગળ બીજી રસમ કરવા.
ઢીંગુરી. ઢીંગુ.
આવે છે, આવે છે, મમ્મી પાછળ છે.
ઉઠ જો ઉર્વશી મમ્મા નાઈસ.
Hi guys. મૂકી દે, ઓમાં મૂકી દે.
Hi guys.
Hi guys.
સો બસ મેરેજમાંથી આવી અને પછી અમે પીઝા પાર્ટી કરી. પછી અમે લોકો ગયા ટેરેસ ઉપર, ત્યાં ફોટોશૂટ્સ કર્યા અને બસ.
Hi guys.
Hi guys, pizza ખા લો.
ખાને ચલો પીઝા. Hi guys. મજૂર ખાયો.
હે?
મજૂર ખાયો.
મંચુરિયન ખા લો.
સો તમને લોકોને મારો વિડીયો ગમ્યો હોય, so don't forget to like, share and subscribe. Bye bye.